વડોદરા લોકસભા સીટ પર ત્રીજી વાર રંજનબેન ભટ્ટને રિપીટ કર્યા બાદ રંજનબેન ભટ્ટનો ઉગ્ર વિરોધ થયો હતો. ત્યારબાદ રંજનબેન ભટ્ટે ગઈકાલે ટિકિટ પરત કરી હતી. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર હેમાંગ જોશીના નામની જાહેરાત કરવામાં આવી હતી. આજે સુરસાગર ખાતે રંગારંગ કાર્યક્રમમાં કાર્યકર્તાઓ દ્વારા હેમાંગ જોશીને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. જાણીએ હેમાંગ જોશીએ શું પ્રતિક્રિયા આપી.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, કે જેમનો વડોદરા સાથે ખૂબ જ ગહેરો નાતો રહ્યો છે, એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક તરીકે એમણે વડોદરાને ખૂબ જ નજીકથી ઓળખ્યું છે, એમના કામ કર્યું છે, ત્યારે એ વડોદરાની સીટમાં જ્યારે વડોદરાની જનતા પણ માનનીય મોદી સાહેબને આટલો પ્રેમ કરતી હોય ત્યારે મને એક સૈનિક તરીકે મારું ચયન કરવા બદલ હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા કેન્દ્રીય ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી સીઆર પાટીલ સાહેબ, આપણા વડોદરા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ, તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી અને તમામ કોર્પોરેશનની ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હેમાંગભાઈ, તમે હાલ તો વિદ્યાર્થીઓની પણ સેવા કરી રહ્યા છો, તો હવે વડોદરાનું નેતૃત્વ કરશો?
મને એવું લાગે છે કે શિક્ષણ સમિતિની અંદર અમારા માનનીય અધ્યક્ષશ્રી, અમારા પૂર્વ અધ્યક્ષશ્રી અને તમામ બોર્ડની મદદથી અમે જે કાર્ય કરી શક્યા છે, ક્યાંક ને ક્યાંક એના પણ આશીર્વાદ અમને આ કામના ચયન માટે મળ્યા છે. ધન્યવાદ.